મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સુરતના મહેમાન બન્યા હતા. રવિવારે સુરત આવેલા મુખ્યમંત્રીએ બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ રવિવારે સુરતના મહેમાન બન્યા હતા. સુરતના મહેમાન બનેલા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી, જેમાં સવારે 11 કલાકે વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં યોજાયેલા સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અને સન્માન સમારોહમાં હાજરી આપ્યા બાદ બપોરે કેનાલ રોડ પર આયોજિત શ્રીમદ ભાગવત કથા સમારોહમાં હાજરી આપી હતી અને ત્યારબાદ આજે સાંજે 5 વાગ્યે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ એરપોર્ટથી અમદાવાદ જવા રવાના થયા હતા.
આગળ વાળા થોડા ઓછું બોલતા હતા, પણ પાછળ વાળા જબરજસ્ત. એટલે યુવાનો એની અંદર ભાગ લેશે તો ઘણો બધો, કારણ કે બધાને જયારે આપણા ઉપર આવે છે, ઘણી વખતે શું છે કે આપણા ઉપર ના આવે ત્યાં સુધી આપણને થોડીક મજાક મસ્તી કરી લઈએ આપણે, પણ જયારે આપણા ઉપર એની એ વસ્તુ આવે ત્યારે આપણને એમ થાય કે આ મજાક મસ્તી મેં કરી એ વખતે ખોટી કરી હતી, આ તો છેક મારા ઘર સુધી આવી ગઈ. એટલે આ બધું જ દરેક પરિવાર માટે આ જરૂરી છે. એકલા પુરુષો માટે જરૂરી છે એવું નથી, એકલા બહેનો માટે જરૂરી છે એવું નથી, એકલા યુવાનો માટે જરૂરી છે એવું નથી, એકલા વૃદ્ધો માટે જરૂરી છે એવું નથી. સમાજના દરેકે દરેક વ્યક્તિ માટે આ જરૂરી છે. આ યોદ્ધા પુરસ્કારથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ કે આપણે આ યુદ્ધ પણ લડવું છે, સાથે સાથે જાગૃતિ પણ લાવવી છે. એમાં આપ સૌ સાથે મળીને સહકાર આપશો તો માનનીય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત બનાવવું છે એ સંસ્કૃતિને વિરાસત તો કરી, વિકાસ તો કરો, પણ આપણી વિરાસત, આપણી સંસ્કૃતિને જાળવીને આપણે આગળ વધવું છે એ પણ એમની નેમ છે. એની સાથે જો વિકસિત ભારત બનશે તો મને લાગે છે ત્યાં સુધી આપણા બધાને જે રીતે આગળ વધવું છે એમાં બધા સહભાગી થઈશું. એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.